જેતપુર શહેરના ધોરાજી રોડ પાસે રેલવે બ્રિજનું કામ સમાપ્ત થતાં આજે દિવાળીના તહેવાર પર જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાના હસ્તે આ ઓવરફ્લાય બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આજથી રાબેતા મુજબ આ બ્રિજ છે તે વાહન ચાલકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જોઈ શકાય છે વિડીયોમાં. નવાજ ગરાણા, જેતપુર ન્યૂઝ, જેતપુર.
તેની રોશનીથી જગમગાટ થઈ છે, તો આની રોશની.
જેતપુર શહેરમાં ધોરાજી રોડ રેલવે ફાટક પાસે વર્ષોથી એક ઓવરબ્રિજની માગણી હતી. અનેક પરિસ્થિતિ, અનેક મુશ્કેલીઓ વચ્ચે રાજ્ય સરકારે આ બ્રિજ મંજૂર કરેલો હતો. કાયમી માટેનો ટ્રાફિકવાળો રસ્તો, રેલવે ફાટક હંમેશા બંધ થતું હોય, સિટીની અંદર ટ્રાફિક થતો હોય અને આ બ્રિજ બનાવવો એક જરૂરિયાતવાળો હતો અને રાજ્ય સરકારે ચોપન કરોડ રકમ.
મંજૂર કરી અને આ બ્રિજનું કામ ચાલુ કરેલ હતું. આજે દિવાળીના શુભ દિવસે આ બ્રિજનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. જાહેર જનતા માટે, શહેરી વિસ્તાર માટે આ બ્રિજને આજથી ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કે હું માનું છું કે શહેરી વિસ્તાર જેમ જેમ ડેવલપિંગ થતો જાય એમ ટ્રાફિકની સમસ્યાઓ પણ દિવસે દિવસે વધતી જતી હોય છે. રાજ્ય સરકારનો અને ખાસ કરીને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો આભાર વ્યક્ત કરીશ કે જેતપુરની અંદર આવવા માટેના તમામ રસ્તાઓમાં જ્યાં ટ્રાફિકની સમસ્યા હતી ત્યાં તમામ જગ્યાએ ઓવરબ્રિજના કામો મંજૂર કરેલા છે. જ્યાં જેતપુરથી સામાકાંઠા વિસ્તારની અંદર જે બેઠી ધાબી હતી ભાદર નદી ઉપર, એ બ્રિજ ઘણા વર્ષો પહેલાં એ કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. ધોરાજી રોડ ઉપરનો આ બ્રિજ આજે ખુલ્લો મૂકી રહ્યા છીએ. સરદાર ચોકથી દમકાલ સુધીનો જે વિસ્તાર છે ત્યાં પણ ટ્રાફિકની સમસ્યા ડાયવર્ટ કરવા માટે એનું પણ મેં થોડા દિવસ પહેલાં ખાતમુહૂર્ત કર્યું હતું, એ પણ કામગીરી ટૂંક સમયમાં ચાલુ થશે. જેતપુરથી દેરડી જવા ભાદર નદી ઉપરનો બ્રિજ છે એ પણ ટેન્ડર મંજૂર થઈ ગયું અને ટૂંક સમયમાં ડાયવર્ઝન કરી અને એનું પણ ખાતમુહૂર્ત કરવા માટે જઈ રહ્યું છું. સાથે સાથે જેતપુરમાં રેલવેનો જૂનો બ્રિજ કે જે વર્ષો સુધીનો બ્રિજ હતો એ બ્રિજ પણ રાજ્ય સરકારે ચાલીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે, એનું કામ પણ ટૂંક સમયમાં શરૂ કરશું. એટલે ઓવરઓલ જેતપુર શહેર, ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર અને ટ્રાફિકને ધ્યાનમાં લઈ અને લગભગ માનું છું કે પાંચ બ્રિજ એક સિટીમાં બધી બાજુથી આવવા માટેના એ સરકારે મંજૂર કર્યા છે. આજે ધોરાજી રોડ ઉપરનો બ્રિજ આજે દિવાળીના શુભ દિવસે આજે એનું લોકાર્પણ કરી અને લોકો માટે આજે ખુલ્લો મૂકી રહ્યા છે.
લોકોને કેટલો ફાયદો થશે? કારણ કે ફાટક હતી અને માનો કે જેતપુર શહેર ઔદ્યોગિક શહેર છે અને મોટા વાહનોને આવવું હોય તો ચકરાવો કરીને આવવું પડતું હતું. હવે આ ફ્લાયઓવર બ્રિજ શરૂ થતાં ટ્રાફિકમાંથી મુક્તિ મળશે.
તો સ્વાભાવિક રીતે ફાટક હોય એટલે રેલવે નીકળતી હોય એટલે ફાટક વારે વારે બંધ થતું હોય, ફાટક બંધ થતું હોય એટલે ટ્રાફિક પણ થતો હોય અને આગળ જેતલસર જંકશન, નવાગઢ બે જંકશન આવતા હોય એટલે ટ્રેનો વારે વારે નીકળતી હોય એટલે ટ્રાફિકની સમસ્યા થતી. એટલે આ રેલવે ઓવરબ્રિજ ખુલ્લો મૂકવાથી આજે ટ્રાફિકની સમસ્યાનું નિવારણ. રેડી? સરસ. હલો, હવે આમાં
લડાવી દેવી.
એક એક.